હેલો મિત્રો, gset પરીક્ષા 2025 તમામ કેટેગરીના ઉમેદવારોએ પરીક્ષા પાસ કરવા 60% માર્ક લાવવા જ પડશે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. GSET general paper 1 demo PDF અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. પેપર 2 કોમર્સ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. તમામ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. 2023 અને 2024ના કટ ઓફને ધ્યાને લેતા તમામ કેટેગરીના ઉમેદવારોએ 60% માર્ક લાવવા જ પડશે. તો શા માટે 60% માર્ક લાવવા પડે? તો જનરલ કેટેગરીના ઉમેદવારોએ મિનિમમ 40% અને અનામત ઉમેદવારોએ 35% માર્ક લેવા ફરજિયાત છે. અગાઉના વર્ષના કટ ઓફને જોતા 60% માર્ક લાવવામાં આવે તો તમામ ઉમેદવારો મેરિટ પાસ કરી શકે છે. જય હિન્દ, જય ભારત.